યાત્રાધામ દ્વારકા ખાતે ભગવાન દ્વારકાધીશજી તથા રૂક્ષ્મણીજીનો લગ્નોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. દ્વારકા ખાતે ભગવાન દ્વારકાધીશ મંદિરે આજે રૂક્ષ્મણી વિવાહ ઉત્સવની ઉજવણી ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં ભક્તોએ લાહવો લીધો હતો. યાત્રાધામ દ્વારકામાં શરૂ થયેલ દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવના પ્રથમ દિવસે સાંજીના ગીત તથા સંગીત સંધ્યા યોજાણી હતી, તો બીજા દિવસે સવારે રૂક્ષ્મણીજી મંદિર ખાતે ગણેશજીની સ્થાપના બાદ ગ્રહ શાંતિ અગિયારીની વિધિ બાદ રૂક્ષ્મણી માતાજીની આરતી સમયે છપ્પન ભોગનો ભવ્ય મનોરથ યોજવામાં આવ્યો હતા. દ્વારકા જગત મંદિરે પણ શૃંગાર આરતી સમયે શ્રીજીને છપ્પન ભોગ મનોરથ દર્શન યોજવામાં આવ્યા હતા, જેનો બહોળી સંખ્યામાં સ્થાનિકો તથા બહારગામથી આવેલ ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. દ્વારકાધીશ જગત મંદિરેથી દ્વારકાધીશ તથા રૂક્ષ્મણીજીના વામન સ્વરૂપનો વરઘોડો રાજસવારી સાથે વાજતે ગાજતે નીકળી શહેરના વિવિધ માર્ગો પર પૂજારી પરિવાર દ્વારા નીકાળવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ ભગવાન દ્વારકાધીશજી અને રૂક્ષ્મણીજીના લગ્નવિધિથી વાતાવરણ ભક્તિમય અને દિવ્ય બની ગયું હતું. યાત્રાધામ દ્વારકામાં દ્વારકાધીશ જગત મંદિરથી ત્રણ કિલોમીટર દૂર આવેલ ભગવાનના મુખ્ય પટરાણી રૂક્ષ્મણી માતાજીના મંદિરના પટાંગણમાં સાંજે ભગવાન દ્વારકાધીશ તથા રૂક્ષ્મણીજીના લગ્નોત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી, જેમાં બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી ભગવાનની લગ્નવિધિ કરવામાં આવી હતી. તો રૂક્ષ્મણી મંદિર પટાંગણમાં કુદરતી વાતાવરણમાં તીર્થ પંડિતો દ્વારા શ્લોકોચ્ચારથી ભગવાનની લગ્નવિધિથી વાતાવરણ ભક્તિમય અને દિવ્ય બની ગયું હતું. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.